નમસ્કાર દર્શક મિત્રો, aalapnewsના અવળવાણી કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક કોંગ્રેસના નેતાના જૂના પ્રવચનની વાત આ કાર્યક્રમમાં આપણે કરવાના.
આવું કરવાના છીએ. તમે આપણે આપણે એમને નવું કરવા માટે એમને મત આપ્યા, મત આપીને આપણને છેતરી ગયા અને છેતરી ગયા પછી છેતર્યા તો આપણને એકને છેતર્યા હોત તો બરાબર, પણ આજે આખો દેશ ખાડામાં ધકેલી ગયો, આખો દેશ ખાડામાં ધકેલી ગયો. અને દેશને માત્ર ને માત્ર બચાવી શકે તો મુસ્લિમ સમાજ બચાવી શકે, અને દેશ કોંગ્રેસ પાર્ટીને જો કોઈ બચાવી શકે તો મુસ્લિમ પાર્ટી બચાવી શકે. એનું એક જ ઉદાહરણ આપું, એનઆરસીના મુદ્દા ઉપર એનઆરસીના મુદ્દા પર મારી સોનિયા ગાંધી, મારો રાહુલ ગાંધી અને મારી પ્રિયંકા ગાંધી રોડ પર આવી. અઢાર પ્રકારના પક્ષો હતા, એક પણ પક્ષે મુસ્લિમ સમાજની દલીલ ના કરી, મુસ્લિમ સમાજની તરફદારી ના કરી. આ એક જ પાર્ટી એવી છે કે જે તમને અનુસરે છે, તમારી રખેવાળી કરે છે, તમારી રક્ષા કરે છે અને તમારું આખા દેશમાં રક્ષણ પૂરું પાડે છે. આ ભારતીય જનતા પાર્ટીએ તમને તમને કેટલીક જગ્યાએ ડિસ્ટર્બ કરવાનું કામ કર્યું. આ ભારતીય જનતાએ જનતા પાર્ટીએ તીન તલાકના નામે મુદ્દો ચલાવી અને તીન તલાકના મુદ્દા પર સુપ્રીમ કોર્ટમાં મોહર મરાઈ અને એ કાયદા નાબૂદ કરવાનું કામ કર્યું. આ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સરકારમાં તમને હજ જવા માટે કમિટીના પૈસા મળતા હતા, હજ જવા માટે તમને સબસિડી મળતી હતી. હજની સબસિડી આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની કુપટ નીતિના કારણે તમારી હજની સબસિડી પણ રદ કરી. ત્યારે તમને એટલેથી નહીં, તમારે લઘુમતી સંસ્થાઓમાં તમને એની એની તમને સબસિડી મળતી હતી, છોકરાઓને ભણાવવા માટેની જે સબસિડી મળતી હતી, આ લોકોએ કુપટ નીતિના કારણે, એમની એમની મનસાના કારણે તમારા ઉપર તળાપો મારી મારી અને સબસિડી બંધ કરી નાખી. ચેતી જજો, આવવાવાળા સમયમાં ફરી આ લોકો આપણા ઉપર દબંગગીરી ના કરી જાય. આવતીકાલનો પ્રસંગ ગઈકાલ આવતીકાલનો પ્રસંગ સાપીમાં બની ગયેલો છે, તમારા બધાના નજર સમક્ષ છે. આ પ્રસંગને અમે લોકો તમારી રક્ષણ કરશું, અમે લોકો તમારી રખેવાળી કરશું, અમે તમારી ચોયઓણી વચ નહીં ઉતરવાતી એવી સૌને ખાતરી આપું છું.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે આખો આ વીડિયો નિહાળ્યો, ધ્યાનથી એના શબ્દો પણ સાંભળ્યા હશે. દર્શક મિત્રો, આ વીડિયો એ ચંદનજી ઠાકોરે હાલમાં આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા પછી જણાવ્યું હતું પોતે જ કે આ વીડિયો તો ત્રણ વર્ષ જૂનો છે અને સીએમ કાર્યાલય દ્વારા આને અત્યારે પ્રસારિત કરવામાં આવ્યો છે, પરંતુ એ પૂર્વે એને એડિટ કરવામાં આવ્યો છે.
દર્શક મિત્રો, સિદ્ધપુરની વિધાનસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર, જે ગત ચૂંટણીમાં ભાજપના બળવંતસિંહ રાજપૂત સામે લગભગ પચીસો મતોથી પરાજિત થયા હતા અને હાલ એ ચંદનજી ઠાકોર હાલ પાટણથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પણ બન્યા છે. આ ચંદનજી ઠાકોરનું આ પ્રવચન છે. પ્રવચનમાં ચંદનજી ઠાકોરે કેટલાક જે દાવાઓ કર્યા છે કે આ દેશની સુરક્ષા તો માત્ર મુસ્લિમો જ કરી શકે, તેમજ હજની સબસિડી પણ આ લોકોએ બંધ કરી દીધી, એટલે કે ભાજપના લોકોએ બંધ કરી દીધી, એવો પ્રવચનમાં એમનો આક્ષેપ પણ છે. દર્શક મિત્રો, આશ્ચર્યની વાત તો એ છે કે પોતાના મત મેળવવાની લાલચમાં આ રાજકીય નેતાઓ કેટલી હદે નીચે ઉતરી શકે છે એનું આ ત્રાદશ ઉદાહરણ છે. જો જાહેરમાં મુસ્લિમોની વધારે વસ્તીવાળા કાર્યક્રમમાં આ કોંગ્રેસી નેતાઓ મુસ્લિમો જ દેશની સુરક્ષા કરી શકે એવું કહેતા હોય તો એનું રિએક્શન સામે આવે એ શું સ્વાભાવિક નથી? આમ અનેક પ્રશ્નો આ પ્રવચનોના કારણે તો ઉદ્ભવી શકે છે. ત્રણ વર્ષ જૂનો કહેવાનો વિડીયો આ હતો, પરંતુ વર્તમાનમાં આ ચૂંટણીનો સમય છે એટલે મતોના ધ્રુવીકરણ માટે આ વિડીયોનો હાલ તો ખૂબ પ્રમાણમાં ઉપયોગ થશે એવું લાગી રહ્યું છે. પરંતુ મતદારોએ આ વિડીયો સાંભળીને, વિડીયોમાંના શબ્દો સાંભળીને પોતે આ રાષ્ટ્ર કોના હાથમાં સુરક્ષિત છે એવું વિચારીને મતદાન કરવું જોઈએ. દર્શક મિત્રો, ચૂંટણી અને લોકશાહી એ મતદાનના આધારે રચાયેલી એક અભિનવ સાંસ્કૃતિક વારસાવાળી પદ્ધતિ છે, કારણ કે આપણા દેશમાં વર્ષોથી આ લોકશાહી પદ્ધતિ અમલમાં છે. લોકશાહીનો સૌથી જૂનો દેશ એ ભારત છે અને લોકશાહી બચાવવા માટે લોકોનો મત એ અગત્યનો બનતો હોય છે, એટલે લોકો સમજદારીપૂર્વક મતદાન કરે, આવા પ્રવચનો સાંભળીને પોતાનું મત નિશ્ચિત કરે કે મારું રાષ્ટ્ર ક્યાં સુરક્ષિત છે અને રાષ્ટ્રની સુરક્ષા ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરે એ આવશ્યક છે. દર્શક મિત્રો, આવા અનેક વિડીયો આવનારી ચૂંટણીમાં આપણને બધાને જોવા મળશે, પરંતુ મતદારો જાગૃત થઈને પોતાનો મત આપે એ સમયની આવશ્યકતા છે. નમસ્કાર, ભારત માતા કી જય.